હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે ટમાટા ઉતારવાના છે, એટલે પ્રકાશ અને સંગીતા ટમાટા ઉતારે છે, તો તમને બતાવીશું. આ છે આપણી ટામેટી. આ છે મરચાં. મરચાં આજે ઉતારવાના છે નહીં. છે ટામેટા છે, પાકી ગયા છે ને. આજે ફાઇનલી ટામેટા વેણી લેવાના છે આપણે.
કોણ લાવી થેલી તે ચા પીને પપ્પા?
આ છે સંગીતા. સંગીતા, કેટલા ટમાટા ઉતારે?
અમે તો વેણી ગયા, 10 વાગે આવે ક્યાંથી હોય.
સંગીતા તો વેણી રહ્યા છે. આ બાજુથી વેણતા આવે છે. આપણે હમણાં જ આવ્યા છે, આટલા વેણવાના રહ્યા છે.
હેલો યુટ્યુબ ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? તો આજે અમે સવારે ટમાટા વીણવા આવી ગયા હતા. અમે ટમાટા વીણ્યા છે. હવે ખાલી 10 લાખ બાકી રહ્યા છે.
તો જોઈ શકો છો, આપણે ભાણભાઈએ સવાર સવારમાં ટમાટા વીણી લીધા છે, કારણ કે ત્રણ જબલા તો ભરી રહ્યા છે. હવે 10 સાર્યા છે. સંગીતાને બે વેણતા હતા. પછી પ્રકાશભાઈને આપણે કપડાં લેવા જવાના છે. આ છે આપણી ટમાટી. આ ટમાટી છે આપણી. ચબલું લઈને જાય સારા. ચબલું મૂકી આવશું. આગળ પ્રકાશને ઉતારે હતા. કેટલા રે ઉતારવાના?
હા, દેખાય ના એટલા.
તો આપણે જે ચબલું સાંજે મૂક્યા હું. આ આવે શેરી સંગીતા.
પચકર કેટલા સહાર્યા?
લાસ્ટ છેલ્લો રહ્યો છે.
છેલ્લો સહાર્યો હે. આ સંગીતા આવી ગઈ. સંગીતા બે સાહ લઈને જઈ રહી છે. હવે છેલ્લો સાહ રહ્યો છે, પ્રકાશભાઈ લઈને જઈ રહ્યા છે.
તો મામા, કેવું લાગે તમને ટમાટા ઉપાડવું?
વજન છે ભાણ ભાઈ.
સાચું?
સાચું. વજન લાગે.
સંગીતભાઈ, કેવું લાગે ઉપાડવું?
વજન છે હો.
તો ગાઈસ, આપણે ફાઇનલી ટમાટા ઉતારી લીધા છે, ચાર ઢબલા થયા છે. તો હવે આપણે જઈશું ફરવા. પ્રકાશભાઈને કપડાં લેવાના છે તો કપડાં લઈ આવશું. તારે કપડાં લેવાના? રીધિને કપડાં પણ લેવાના છે તો લઈ આવશું. જય જવાન, જય કિસાન.